અને આ જે પ્રકરણ જે છે હાલના તબક્કે જે પ્રેમ પ્રકરણ હોવાની હકીકત જાણવા મળેલી છે. પોલીસ દ્વારા જે મહિલા જે છે તેની બી પૂછપરછ કરી અને આ જે છે એનું કેટલા તબક્કે એનું ઇન્વોલ્વમેન્ટ છે કે નહીં તે જે છે એ પોલીસ દ્વારા તેની પૂછપરછ કરી અને જો હશે તો તેને કાયદાકીય કાર્યવાહી કરવા પોલીસ કટિબદ્ધ છે અને નહીં હોય તો શા કારણે જે છે આ જે મહિલા જે છે તેની સાથે કોન્ટેક્ટમાં હતી, તો જુદા જુદા એંગલથી પોલીસ દ્વારા આ ટીમ બનાવી અને હાલમાં ડીપમાં ઇન્વેસ્ટિગેશન ચાલુ રહ્યું છે.
આરોપી શૈલેષ ખાંભલાની પ્રેમિકા મહિલા ફોરેસ્ટર અધિકારી મામલે પોલીસે મોટા ખુલાસા કર્યા છે, તેની વાત કરશું આ વિડીયોમાં. નમસ્કાર, હું છું પ્રથમ મોદી, આપ જોઈ રહ્યા છો Nirbhay News. bhavnagar હત્યા કેસમાં હાલ ગુજરાતનો સૌથી ચર્ચિત આ કેસ બની ગયો છે અને પોલીસ આ કેસમાં તપાસનો ધમધમાટ જે છે તેમણે શરૂ કરી દીધો છે અને તપાસમાં ઘણા મોટા ખુલાસા જે થઈ રહ્યા છે. પોલીસે માહિતી આપતા કહ્યું કે પ્રેમ પ્રકરણમાં હત્યાને અંજામ આપ્યો છે તેનું અનુમાન અત્યારે પોલીસ લગાવી રહી છે અને મહિલા ફોરેસ્ટ અધિકારી જે તેની પ્રેમિકા છે તેને પોલીસ સ્ટેશન પણ બોલાવવામાં આવી હતી અને તેની કાયદાકીય કડક પૂછપરછ જે છે હાથ ધરી છે. સાંભળીએ પોલીસે તે વધુમાં શું કહ્યું.
સર, ભાવનગરમાં એસીએફ શૈલેષ ખાંભલા દ્વારા હત્યા કરવામાં આવી છે. ટ્રિપલ હત્યા પાછળનું કારણ શું બહાર આવ્યું તપાસ દરમિયાન?
ભરતનગર પોલીસ સ્ટેશનના ફોરેસ્ટ કોલોની તળાજા હાઈવે પર આવેલ જે કાચના મંદિરની સામેનો આ વિસ્તાર છે, જેમાં ગઈ 7 તારીખે આ કામના જે ફરિયાદી જે હતા શૈલેષ બચુભાઈ ખાંભલા, તેના દ્વારા એક ગુમ જાણવા જોગ દાખલ કરવામાં આવેલી, જેમાં તેના પત્ની નૈનાબેન ઉંમર વર્ષ 42 અને દીકરી પૃથા ઉંમર વર્ષ 13 તેમજ દીકરો ભવ્ય ઉંમર વર્ષ 9 કોઈ બી કારણસર ગુમ થઈ ગયેલા છે. આ બાબતની જાણકારી મળતા માનનીય એસપી સાહેબના આગેવાની હેઠળ 3 ટીમની રચના કરવામાં આવેલી અને જુદી જુદી ટીમ દ્વારા પોતાના બાતમીદારથી તેવું જાણવા મળેલ કે જે આ શૈલેષભાઈ ખાંભલા જે છે તે forestofficer છે અને તેના જે સરકારી ક્વાર્ટરની આગળ ગઈ 2 તારીખે કોઈ ખાડા કરવાની જે કરવામાં આવેલા અને પછી જે 6 તારીખે આ ખાડા પૂરવાની કાર્યવાહી કરવામાં આવેલી, જેના કામે પોલીસ દ્વારા અંગત બાતમીદારો રોકી અને આની જે ઇનપુટ હતી એને ડેવલપ કરતા એ વાત સાચી નીકળી અને ત્યાંના જે ફોરેસ્ટ ઓફિસરો દ્વારા જ જે છે આ શૈલેષભાઈએ તે લોકોને હુકમ કરેલો ખાડા કરવાનો અને પછી જે લાશ જે છે ત્રણેય તેના પત્ની, તેનો દીકરા અને તેની દીકરીની લાશ ત્યાં ડિસ્પોઝલ કરેલો અને તેની ઉપર ગાદલું નાખી અને પાછું તેની ઉપર માટી નાખવા માટે તેના જ લોકોનો ઉપયોગ કરેલો અને જુદા જુદા કારણ કરીને એનો ઉપયોગ કરેલો કે અહીંયા સાપ આવે છે અને તમે દૂર રહેજો, જેથી કરીને આ ડમ્પરના જે ડ્રાઈવર અને જેના કામ કરનાર તે ખાડા પાસે આવી ન શકે એ ટાઈપની એમોથી કાર્યવાહી કરવામાં આવેલી અને ત્યાં બી સમાંતર કરી દીધેલું. પોલીસને આ બાતમી આધારે ત્યાંના ફોરેસ્ટ અધિકારીઓને સાથે લઈ મામલતદાર શ્રી તેમજ એફએસએલ અધિકારી શ્રી, પંચો તેમજ જે ડોગ જે છે તેને સાથે રાખી આ વિસ્તારના જે ખાડો હતો ત્યાં ખોદતા ત્રણ લાશ મળેલી આવેલી અને આ લાશ જે છે તે આજે મરણ જનાર જે નૈનાબેનના જે બેન છે તેને રૂબરૂ સ્થળ પર લાવી તેની ઓળખ વિધિ કરતા આ લાશ જે નૈનાબેનની તેમજ પૃથા અને ભવ્યાની હોય ઇન્ક્વેસ્ટ ભરી અને લાશનો કબજો લઈ અને શ્રી સરકાર તરફે ભરતનગર પોલીસ સ્ટેશનમાં હત્યાનો ગુનો દાખલ કરવામાં આવેલો, જેમાં આ શૈલેષ બચુભાઈ ખાંભલા દ્વારા કોઈ બી કારણસર તેના પત્ની અને દીકરા અને દીકરીની હત્યા કરેલી. આ કામે જુદા જુદા સીડીઆર એનાલાઇઝિંગ તેમજ બાતમીદારોને કામે લાગેલા અને આ જે પ્રકરણ જે છે હાલના તબક્કે જે પ્રેમ પ્રકરણ હોવાની હકીકત જાણવા મળેલી છે. પોલીસ દ્વારા જે મહિલા જે છે તેની બી પૂછપરછ કરી અને આ જે છે એનું કેટલા તબક્કે એનું ઇન્વોલ્વમેન્ટ છે કે નહીં તે જે છે એ પોલીસ દ્વારા તેની પૂછપરછ કરી અને જો હશે તો તેને કાયદાકીય કાર્યવાહી કરવા પોલીસ કટિબદ્ધ છે અને નહીં હોય તો શા કારણે જે છે આ જે મહિલા જે છે તેની સાથે કોન્ટેક્ટમાં હતી, તો જુદા જુદા એંગલથી પોલીસ દ્વારા આ ટીમ બનાવી અને હાલમાં ડીપમાં ઇન્વેસ્ટિગેશન ચાલુ રહ્યું છે. Thank you.
પોલીસે હવે આ મામલે કડક તપાસ હાથ ધરી છે અને આ મહિલા તેમને ક્યારે મળી હતી શૈલેષ ખાંભલાને અને કેમ મળી હતી અને કેટલા સમય પહેલા આ બંનેનું પ્રેમ પ્રકરણ જે છે ચાલતું હતું, જેવા બધા એંગલને ધ્યાનમાં રાખીને આ કેસની વધુ તપાસ જે છે હાથ ધરવામાં આવી રહી છે. પોલીસે કહ્યું કે આ પ્રેમિકા જો હત્યામાં સંડોવાયેલી હશે તો તેની પણ કડક કાયદાકીય પગલાં ભરીને તેની અટકાયત કરવામાં આવશે, જેવી વાત અત્યારે હાલ પોલીસ દ્વારા કરવામાં આવી છે. તમારો શું અભિપ્રાય છે તે કમેન્ટ બોક્સમાં જરૂરથી આપજો અને અમારી ચેનલ નિર્ભય ન્યૂઝને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં.